હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ કરજણ રોડ પર હિટ એન્ડ ર-નની ઘટના સ્થળે એક મહિલાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બાઇક સવાર દંપતીને ટક્કર મારી ફોર વ્હીલ ચાલક ફરાર થયો. અકસ્માતમાં 39 વર્ષીય મહિલા નસીમ બાનુ સોકત સૈયદનું મોત નીપજ્યું, જેઓ ભરૂચ જિલ્લાના પાલેજ ગામના રહીશ અને ડાભા ગામેથી લગ્ન પ્રસંગ પતાવી ઘરે જતા હતા ત્યારે અકસ્માત નડ્યો. આમોદ પોલીસે મૃતક મહિલાને આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. આમોદ પોલીસે ગુનો નોંધી ફરાર કાર ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આજ રોજ સવારના 12, 12:30 વાગ્યાના સુમારે અમારા નાના ભાઈ શોકત મિયાની પત્ની નસીમબેન તેમના પુત્ર મોહમ્મદ સાદ સાથે ડાભા મુકામે લગ્ન પૂરું કરી પાલેજ તરફ જતા હતા, ત્યાં સરભાણથી અને આમોદની વચ્ચે એક સફેદ જેવા કલરની સ્વિફ્ટ ગાડીએ સંપૂર્ણ બેદરકારી રીતે અને ગફલત રીતે હંકારી લાવી જોરદાર ટક્કર પાછળથી મારતા અમારા ભાઈની પત્ની 5-7 ફૂટ હવામાં ફંગોળાઈ ગયેલા અને તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. સાથે સાથે અમારા ભત્રીજા મોહમ્મદ સાદને પણ પગમાં, ખભામાં ગંભીર ઈજાઓ થયેલી છે અને આ રીતના એક અજાણ્યા વાહને અમારી ભાઈની પત્નીનું મોત નિપજાવેલ છે, જે બદલ તેમની વિરુદ્ધમાં અત્રે અમે ફરિયાદ કરવા આમોદ આવેલા છે.